તમે તૈયાર થઈ ક્યાં જાવ? મને કે કાકી જોવા આવી કે તમે સવારે કઈ બાજુ ગયા હતા? વહેલું વહેલું થઈ જાહે. કાકી જોવા જોઈ હતી કાકી. કાકાને વહેલું ગોઠવાવાનું લાગે ને. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં તો વાંધો નહીં. જો 7:45 થઈ ગયા અને છે ને આજ વાતાવરણ તો હાવ બદલાઈ ગયું. પવન જરાય છે નહીં, વાદળા એકદમ ના છે ને. સવારના સૂરજ દાદાએ દર્શન નથી દીધા. જો આવા આવા દેખાય છે. અમે ઓલી આગાહી હતી વરસાદની ને પવનની ને અમુક જગ્યાએ થયોય છે. આજ તો ગરમી એવી પડી, જરી પવન નથી ને સૂરજ દાદા દેખાણા ને તો વાતાવરણ હાવ ચેન્જ થઈ ગયું ને ગરમી એવી પડી કે હમણાં એમ થાય કે વરસાદ થઈ પડશે. આવે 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 મારું શિવલું આવે. જોઈ રેડી થઈ ગયું અટાણમાં. શિવનો વિડીયો નથી ઉતારવો આપણે? શિવનો વિડીયો નથી ઉતારવો? એ ના રે ના ભાઈ, નથી ઉતારવો. ના રે ના. તૈયાર થઈ ગઈ તું. આમ તો જો માર દીકલો આવે, માર દીકલો આવી તૈયાર થઈ ગઈ. અટાણમાં તૈયાર થઈને ક્યાં જાવું?
કાકી.
મને નથી લઈ જાવી? હમ.
તું તું
હા, મને તો નથી લઈ જતી માર દીકુ. જો જો, હું શિવને મૂકીને ક્યાંય ન જાઉં. શિવ મને મૂકીને વહી જાય, કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. ના ના, હવે તો તમે તૈયાર થઈ ગયા, તમે હમણાં નીકળી જાઓ. એટલે હવે થોડી હું કઈ એમ તૈયાર થઈ શકું? હવે હું ન આવું. તે મને વહેલું કીધું હોત તો. હવે હું ન આવું. હવે કંઈ નહીં, તો તું મને મૂકીને વહી જાય ને, કંઈ નહીં હવે. બપોરે આવતા રહો.
હા.
તે મારે આવવું હતું. હવે કાં તું તો જો મને કેવી, હું તો તને અસલ તૈયાર કરી દઉં, મૂકીને વહી જશ ને. હવે કંઈ નહીં, આપણે કીટા હો. ના ના.
આપી આપી તી આઈ તી
પાછા જાશું? તો આજ મને નથી લઈ જતી હતી, એનું શું કરશું? જય શ્રી કૃષ્ણ કર દે મારા દીકો બધાને. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો બપોરે આવતા રહેજો, જઈ આવો. અમારા મોટું માણસ ભેરું જાય છે, જાય છે. મને પટાવે તો ખરી એકવાર. આઠ તારીના.
કાકા.
વાલું કર લે. કાકા તૈયાર થઈ છે. કર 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 કર. એને પપ્પા અલા દાદા દીકરી તૈયાર થઈ ગયા ને ભાવેશભાઈ તૈયાર થયા. આજ રવિવાર છે ને તે કે ગામડે આટો મારવા જવું છે. હવે એ જાય છે આટો મારવા ગાડી લઈને. કા ગાડી લઈને આવવાની? સ્કૂટરમાં જવાય નહીં, તો એ જઈશ આટો મારવા બતાવી. હાલો આવતા રહ્યો આ બાજુ ને.
સીન પડ્યો ભાઈ શિવનો તો, શિવનો તો સીન આવે. આમ જોતો ખરી એ છોકરી, આમ જોતો ખરી, મારા હમ ફરી જા. વાહ ભાઈ, જોરદાર હો શિવ, લાગે લાગે ને. મેં એને કીધું, મેં કીધું હાલું પીળું ફ્રોક હું કહું ઓલું પોચું પોચું સહી પહેરાવ. ઈ નહીં મને કે આય કે મારે પહેરવા ઈ જ કે એને પહેરવા તો ઈ જ એને કાઢવા તો તરત જ પહેર લઈ. એને પહેરવા હોય એ તમે કાઢી દો ને કપડાં તો તે ફટાફટ પહેરી લઈ, જરાય વાંધો ન આવે તૈયાર થવામાં. પણ એક નાવાનું આરસ થાય અમારે શિવુને. પાણી રેડવું હોય એવી ગરમી હતી, પાણી રેડવું તું તોય એને આરસ થાય. પછી તૈયાર ફટાફટ થઈ જાય. હે, પછી ફટાફટ તૈયાર થઈ જાય ને. પછી સ્કૂલે હોય કે ગમે ત્યાં હોય કા.
આવ્યું.
જોઈએ જોઈએ, ભેરું ભેરું જોઈ લે, કરવા લાગે છે કામ. તારા કાકાનો વટ પડે હો ભાઈ.
હાલો ફરી આવીએ.
ફરી આવીએ ગામડે, આટો મારી આવો, રૂપારો આટો મારી આવો જાઓ.
રજા છે તે.
આજ રવિવાર છે તે પછી હા બે નહીં રજા, દાદાને તો રજા જ હોય. હવે જવા જ ઘુમરો મારી આવો.
હાલો શિવ, જાવું.
હમણાં બપોર થાય તો આવતાય રહે પાછા. બાય દીકો. મમ્મી એને સીવું ક્યાંક જવું હોય તો મારે ન પડે ને કાંઈ મારી માં મારી માં.
હા, જાવું હોય તો શું, સવારમાં તો ઘડીક ધંધા કરતી.
તો ભાઈ અમારે છે ને શિરામણ બાકી છે, ચા કરી લીધો તાતા શિવું ને પછી તૈયાર થવાનું હતું. ઘડીક આના આના કરતી હતી તો ઘર નાવાનું ભરી લીધું તો કે મારે એક નાવું નથી. પછી દાદી કે હાલી કે હું નવરાવ દઉં. તો પછી દાદી નવરાવી દીધી ને પછી મેં તૈયાર કરી દીધી હતી. હવે અમારે જો શિરામણ આકડી કરવા બેહવું.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. હવાર હવારના બધાય મોજમાં ને? હા, હવે નાસ્તા પાણી કરી લે. ફર્યા તો વાર લીધા. હવે આ ફર્યું વાર લીધું, આજે આજુબાજુ બધું બાકી છે વાર વાર.
હલો, હું ગેટ બંધ કરતી આવું પેલા. રોટલી આકડી વઘારી નાખી કા પછી રોટલી ગરમ કરી નાખી. ચા તો બની ગયો છે. હવે હું મમ્મી બેસે, ભાવેશભાઈને શિરામણ થઈ ગયું, શિવ ચા દૂધ પી લીધું. મારે કે ખાલી ચા દૂધ જ પીવું, ખાવું નથી. હરખમાં ને હરખમાં ક્યાંક જવાનું ને ખાઈ નહીં ગતની. શિવ એમ કહે કે આવવા દો આવવા દો એમ કે ને શિવ.
હા, એ ના ના, જવા દ્યો.
શિવ કહે કે આવવા દો આવવા દો.
જતો જતો માર મોટેરું માણા. હું ડેલો બંધ કરી દઈ હો દીકુ. હા તો જો અરખાણી, હા તો જો અરખાણી.
હા હા હા.
હાલ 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 આમ હાલ. અમારે છે ને મીંદડી આવી છે. આપણે જી મોર વાત થઈ હતી ને કે સાહિલ ભાઈ તે એક બાજુ લઈને આજ આવી છે સવારની. ત્યાં છે ને વાહન નથી મૂકતો, ડેલો ખોલા ભેરી બાયણે તેડીને જ અંદર લેવો પડે. મીંદડીને પાછું એક છે મીંદડી જેવું જ, તે સવારની લઈને આવી ને તેમાં ઓરણી વેસે ઢારિયામાં, ઓરણી વે સડી જાય એટલે ટ્રેક્ટરની ટોલી છે એને માથે સડી જાય.
હમણાં અહીં ડેલીમાં આવી.
આવ્યું હતું ને એ બેગ દીખતા ન કરે બી હે, બેગ દીખતા બી હે.
હા, તે આ ઊંચો ઊંચો તર. હા, એ ન કરે એની માં ભેગું છે વયું જાય રે ને ભેગું ભેગું.
પછી જાય જોવા. પેલા આપણે છે ને ખાઈ લઈએ, પછી છે ને જોવા જાય મીંદડીની બાજુ. હાલે આ બાજુ. હવે આપણે જઈએ. બોલો રાજા નથી દેખતો ને, જો અહીં જઈએ. મીંદડી તારી ચોરી મીંદડી. આને સવારે એક રોટલી તો નાખી ગઈ હતી, ખાઈ લીધી. મિનિયા એને ટૂંકમાં છે ને ઘરમાં આવું હું સીવું તૈયાર કરતી હતી ને તે ઘરમાં છે ને આવી હતી આટો મારવા, પણ હવે માં રાજા છે ને એટલે બચ્ચાને લઈ આવવાનો મેળ નથી આવતો. બારીએથી કદાચ ખુલ્લી હશે તો આવી જાય બચ્ચાને લઈને. મિનિયા હા તો ન બીવે, પણ એને બચ્ચું ભેરું હોય ને એટલે એને બીક લાગે. મિનિયા ઓહરી ગઈ હમણાં, ઓહરી ગઈ હમણાં, ન કરતો હસલ હતી અહીંયા. હમ હા, પછી મોડેકથી પાસ નાખી હો. હમ કે તાર બચ્ચું હાલ તો યો જાતો મિનિયા, જાતો પાહે, તું જાતો આવે ને અહીંયા, તું જા પાહે જા, બીવે હજી. હાલ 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 અહીંયા અહીંયા અહીંયા. મમ્મી કે આજ અહીંથી કે ગાડી હટી હતી, જો અહીંથી આખાઈમાંથી વાર નાખું, ડેલી સાફ કરે છે.
હા, યાદ ના.
ગાડી આડી હોય એટલે વારવાન મેળ ન આવે હરખો.
તો 9:30 થયા અને ઘરમાં હંજવારી પોતાને થઈ ગયા. હવે ઠામ ઉટકવા બેહવું, લુગડા પલાળી દીધા, ઠામ ઉટકીને ડાયરેક્ટ આગળ લુગડા તો બેસી જવા. આજ થોડુંક વહેલું છે, વહેલેરા ઉઠ્યા હતા ને, આજ થોડુંક વહેલું છે, એટલે ક્યાંક જવાનું હોય ને તો એ જરીક ઓલું કે વેલેરા તૈયાર થઈને નીકળી જાય ટાણા હામાં, એટલે વેલેરું કામ થઈ જાય. લુગડા ધોવાઈ ગયા ને હવે જો રાજા નવરાન છે, ધીમો ધીમો નળ ચાલુ કરી દીધું અને પાણી ભરાઈ ગયું. હાલે નાવું ને રાજા, એ રાજા નાવું ને. રાજાને સુરત ગયા તે દિવસે નવરાવ્યો હતો, એ પછી મમ્મી કે નવરાવ્યો નથી, એટલે આજ એનો વારો છે નવરાવવાનો. ને અમારે દાળ ભાતનો પ્રોગ્રામ છે.
હા, દાળ ભાત કરી નાખ્યું.
ઘણા દી થયા નથી કર્યા ને?
હા, હમણાં કીધું ને નથી કર્યા.
આજ દાળ ભાત.
બકાલામાં બે રીંગણા પડ્યા. તે મેં કીધું રીંગણાનું બહુ ખાધું.
હમણાં બહુ ખાતું હો ભાઈ રીંગણા. પણ એ મમ્મી થોડાક દી હમણાં શાકની જરૂર પડી છે. કેરીઓ પાકી ને પછી બહુ શાક નહીં જોઈએ, જો હે પણ બહુ નહીં જોઈએ.
બહુ નહીં જોયું.
પછી બે ટાણા કેરી વાળી.
હા.
એક મહિનો હાલતી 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 હાલશે, હરખી ને હરખી તો એક મહિનો હાલશે ખાવામાં.
હા, પાક માથે પડી જાય એટલે પછી પૂરું, પછી પાકવા જ નહીં.
એટલે તો આને જો થોડોક તડકો થયો ને હવે નવરાવી દઈએ, થોડાક ધંધણિયા તો કરશે હવામાં. પાણી એને નથી ગમતું, અમારે ઓલા રાજાને ગમતું, કાળો હતો ને એને ગમતું, આને રૂપારે પાણી નથી ગમતું. ટાઢામાં બેહવું ગમે, પાણીમાં એને બોરીએ એટલે મજા નથી આવતી. એ હાલો હાઈ નહીં કરવા રાજા. નવરાવીને જોઈ ખાટલે બેહાડી દીધો. હવે એકલો એકલો લુસેસ, લુગડું નાખી દીધું ને એકલો એકલો છે ને જોઈ લુસેસ. લૂસ નાખ રાજા, એ રાજા લૂસી નાખ, લૂસી નાખ, લૂસ નાખ, લૂસ નાખ, લૂસ લૂસ. ખાટલામાં નહીં, હા એમાં લુગડામાં, હા એમાં લૂસ નાખ રાજા, એ રાજા.
હે રાજા, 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 કોલ કેમ દેવાનું? રાજા, કોલ દેતા. હાલ કોલ, કોલ દેતા કેમ શીખડાયું? એ દીધો. આમ જો, આમ કોલ દે. ભૂલી ગયો? હાલ, ભૂલી ગયો? હાલ કોલ, કોલ, કોલ કેમ દેવાનો? હાલે કોલ દે. ઓય, આમ ખબર નથી પડતી? દે કોલ. અટાણે નહીં. તો રોંઢાને 6 વાગવા આવ્યા અને અમારે છે ને જો ઘઉંમાં કરીને આગળ ઊભા થયા ને હાલે છે બ્રેડ પકોડા ને ગરમા ગરમ નાસ્તો. આજ ભાવેશભાઈને કીધું, મેં કીધું પકોડા ખાવા જ તી, એને ખાવાય નતા, એની અમને લઈ આવી દીધા. અમારે જો અહીં પાર્ટી જામી છે પકોડામાં.
હાલો પકોડા ખાવા.
હાલો બધા પકોડા ખાવા.
આ સિયાને તો ધરાર બેહાડી કે મારે નથી ખાવું, તો મેં કીધું ભૂમિ નહીં ખાય, તું હાલ. તે ધરાર બેહાડીને અમારે શિવ કે જરીક ઠરવા દઈએ. શિવ, અટાણા સુધી આપણે ધૂળમાં રહીમાં, ખબર છે ને? રહીમાં ને અટાણા સુધી ધૂળમાં. બોલો મમ્મી, બે શબ્દ બોલો.
એ તો હાલો બધા પકોડા ખાવા. અમે જો નાસ્તો કરીએ હવે. રોંઢા રોંઢા.
ને અમારે છે ને ભૂમિ તો આવી હતી. અમારે તો જો ઘેર બેઠા દ્વારકા પ્રસાદ મળી ગયો.
હા,
દ્વારકા એને ભાઈને ગયા હતા ને તે અમને પ્રસાદ દેવા આવી હતી. મેં કીધું બેહો ઘડીક વાર, હું નાસ્તો ભાવેશભાઈ લઈને આવે તો નાસ્તો કરજો. બરાબર ને શિવ? તું આ ખુરશી ક્યાં આગા પાછી કરવામાં રહી છે? ખા મંડાલ. આખી ગારો ગારો ભરાઈ રહી હતી જો વાઈન બોટલ ડીશ ને પડી તે આગળ એને ચટચટ હાથ પગ ધોઈ દીધા. હવે મેં કીધું ખા. કે તો ખરી કેવું છે?
આવો સર આવો.
હાલો ખાવા. ઈ બોલાવે.
હવે ઈ બોલાવે, પાછી બોલાવતો શિવ એક
આવો સર આવો.
પકોડા ખાવા હાલો. ઈ મારી મોર ઉતામળી થઈ હતી. મન કે પકોડા પકોડા. મેં કીધું ભાઈ તું રેકડી વાળાને આવવા તો દે. મેં કીધું બનાવવા દે ને કે અહીંયા ઊભું પડશે. તમાર બેન શું હાલે? ચલ ચલ, ઓલી બીતી નથી. જા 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 ને જા જા જા. ઈ કે મીંદડી કે આ ઈ કે હાલશે નહીં, હામું તો થાવું જ પડશે. ઈ કે હાલશે. જોઈ લેજે.
તો એ સામે વહી ગઈ.
મિનિયા, એ મિનિયા, એને રોટલી જ નાખી દીધી, રોટલી તો ખાઈ લીધી તે. જો ભાઈ, દ્વારિકાનો પ્રસાદ. અમે છે ને જો શોર્ટ વિડીયો ઉતારતા હતા અને ભાવેશભાઈ કે મારે આ શોર્ટ વિડીયોમાં ભાગ લેવો હતી, એને ભાગ લીધો અને એને શર્ટ કેવો મસ્ત લાગે છે.
હું તો દૂધ પાકમાં રહ્યો, દૂધ પાકમાં રહ્યો, એવી રીતના રહ્યો, જાજુ કઈ બોલવાનું નહીં.
દૂધ પાકમાં.
કેમ કે હા હું જોઈ વધારે.
ઈ કે હું ઈ કે મારે ઈ કે આ શર્ટ સવારે પહેર્યો હતો ને, તો ઈ કે હું શર્ટ ઈ કે પહેરી લઉં, રેડી થઈ જાઉં ને મારે શોર્ટ વિડીયોમાં આવું દૂધ પાકમાં હતા. ને એ ભાવેશભાઈ, આજે સવારે મેં વિડીયો ચાલુ કર્યું તો મેં શિવને શું પૂછ્યું ખબર? તમે જો ગામડે આટો દેવા ગયા હતા, રવિવાર હતો હતી, તો મેં શિવને શું કીધું, આપણે ગમે તે હરખા તરખા કહેતા ને તમે તૈયાર થતા ને કે જાતા ને તો હું શું કહું, શિવ પૂછે કાકા ક્યાં જાય, એટલે હું એને ગમે તે એમ જ કહું કે કાકી જોવા જાય. તો આજ છે ને એને વિડીયોમાં સવારે શું કીધું ખબર? મેં કીધું આજ હું તમારે તૈયાર થઈને ક્યાં જાઉં? મને કે કાકી જોવા આવી. કે તમે સવારે નોટિસ કર્યું? શિવુએ એમ કીધું તું. જોજો શિવ, તમે સવારે કઈ બાજુ ગયા હતા? એ તારી ભલી થઈ, આ ગામડે આટો દેવા ગયા તા. બોલતી નહીં.
કાકીનું તો કેણું આવે તો જઈએ.
હા, કેણું આવશે ત્યાં જાહું.
કાકીનું કેણું આવે તો જાય.
થઈ જાહે વેલા મોડું, વેલા મોડું, વેલું વેલું થઈ જાહે. તો ઈ આ સીવું ને ઈ મગજમાં છોકરાને બેહી જાય, એટલે આપણે ગમે તે યાદ પૂછીએ ને તો એમ જ કે.
હા, યાદ રહી જાય.
એટલે સવારમાં એને કીધું ને મને હું આવ્યું, તમે સવારે શિવ બોલી નહીં સમજાવ, પણ એની એમ કીધું. હજી એકવાર કેતો, એકવાર કેતો દીકરા. હવે રમતમાં છે સિયા, અરે ભૂમિ વહી ગઈ આગળ ને સિયા છે હજી, એટલે હવે ઈ સિયા છે ને ત્યાં સુધી તો એને ભેરી જ રમશે. હવે નો મેળા આવે. હજી જો ગદપને વાઢવાનું બાકી છે. હાથમાં આવ્યો ને આગળ જો સિયા વહી ગઈ, ભૂમિ મોરથી વહી ગઈ હતી, સિયા આગળ ગઈ રમીને. ને અને ત્રીજી વાર લુગડા એટલી વારમાં બદલાવ્યા, 2-3 કલાકમાં ત્રીજી વાર બદલાવ્યા. હવે ભલાઈ મારે હવે ચાને ઠામને પડાવી સરવાસ ને તું હવે ધૂળમાં નહીં જા ને. જો તો હા હે, હજી તો ધૂળમાં નહીં રમતી, સાયકલ લાગશે. હે જો મારે નથી ટોપા કઈ ધંધી જ નથી કરવી મારે. એક એક કાંઈ હું તાર લુગડા બદલાવું, ફેર ફેર કામ કરવું જોઈએ હતી, કઈ નથી ધંધી કરવી આપણે. ના, એ હમણાં કાકા આવે ને તો કાકા ફેર રમજે. પપ્પા ને ભાવેશભાઈ ગયા છે ખેતરમાં, તે આગળ આવશે, આવે એટલે એને ફેર રમજે. ને હવે સીવું જો મેળે આવી ત્યાં સિયા ફેરી રમતા હતી, બોલતી નથી. તમે સવારે ક્યાં ગયા હતા? મમ્માથી હાથ કાઢ બસ બોલ, ક્યાં ગયા હતા સવારે? સવારે ક્યાં ગયા હતા તમે? ક્યાં ક્યાં? ના હરખું કે હાલતો જ. કાકી જોવા જોઈ હતી કાકી? લે બોલી કાકી જોઈને આવી. આ ગામડા આટો મારો ગયા હતા, કાકી જોવા ગયા હતા? તે હું લત લીધી કાકી જોવા, કાકી જોવા. કાકાને વેલું ગોઠવાવાનું લાગે ને. બસ કેમ તું ડિસ્કો કરી હી કે?
હા, તો હાલ બધાને પેલા આમાં બાય કર દે.
બાય.
પછી
ચાચુ ચાચુ.
હરખી એક એક કે લાઈક કરજો. બાય બાય.
ચાચુ. બાબા.
ને
ચાચુ.
સુઈ જાજો. ઓકે.